અસ્થિર મનના માનવીને રસ્તો પણ જડતો નથી અને અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. એવા જ અડગ મનના માનવીની આજે આપણે વાત કરવી છે. એમ કહેવાય છે કે કદ નહીં પણ કિરદાર મોટું હોવું જોઈએ. ગુજરાતના ભાવનગર જિલ્લામાં રહેતા ગણેશ બારૈયાની લંબાઈ માત્ર 3 ફૂટ છે, પણ એમના બુલંદ હોંસલાને કારણે તેમણે તેમના સપનાને પૂરું કર્યું. મેડિકલ કોલેજમાં એડમિશન વખતે તેમની 3 ફૂટની હાઇટ બાધારૂપ બની, તો પણ જીવનમાં હાર માન્યા વિના કોર્ટના દ્વાર ખખડાવ્યા અને અસંભવને સંભવ બનાવ્યું. ડૉક્ટર ગણેશ બારૈયાની લંબાઈ માત્ર 3 ફૂટ અને વજન 18 કિલો. થોડા વર્ષો પહેલા જ્યારે ડૉક્ટર ગણેશ બારૈયાએ નીટની પરીક્ષા પાસ કરી ભાવનગરની સરકારી મેડિકલ કોલેજમાં એડમિશન લેવા તેઓ ગયા, ત્યારે મેડિકલ બોર્ડે તેમને તેમની નાની હાઇટ અને વિકલાંગતાના કારણે દાખલ કરવાની ના પાડી. બોર્ડે કહ્યું કે આટલી નાની હાઇટમાં દર્દીઓની તપાસ અને ઓપરેશન થિયેટર પર કામ કેવી રીતે કરશો? ડૉક્ટર ગણેશ બારૈયા અને તેમના પરિવારે ગુજરાત હાઈકોર્ટમાં યાચિકા દાખલ કરી. ત્યાંથી રાહત ન મળતા તેઓ સુપ્રીમ કોર્ટમાં ગયા. લાંબી કાનૂની લડાઈ બાદ સુપ્રીમ કોર્ટે ડૉક્ટર ગણેશ બારૈયાના સમર્થનમાં ઐતિહાસિક ફેંસલો આપ્યો અને મેડિકલ કોલેજને એડમિશન આપવાનો આદેશ કર્યો. ત્યારબાદ ડૉક્ટર ગણેશ બારૈયાએ ભાવનગર મેડિકલ કોલેજમાં 5 વર્ષની MBBSની પરીક્ષા પાસ કરી અને ડૉક્ટરની પદવી હાંસલ કરી. ડૉક્ટર ગણેશ બારૈયા કહે છે કે હું ગ્રામીણ વિસ્તારમાં ગરીબ માણસોની સેવા કરવા માગું છું. ડૉક્ટર ગણેશ બારૈયાનું જીવન સંઘર્ષોથી ભરેલું છે. ભાવનગર જિલ્લાના નાના એવા ગોરખી ગામમાં ખેડૂત પરિવારમાં જન્મેલા ડૉક્ટર ગણેશ બારૈયા 8 ભાઈ બહેન છે. તેમનું સપનું છે કે પોતાના પરિવાર માટે એક સુંદર પાક્કું ઘર બનાવે અને ગરીબ માણસોની સેવા શુશ્રુષા કરે. ડૉક્ટર ગણેશ બારૈયા હવે વિશ્વના સૌથી હાઇટમાં નાના ડૉક્ટરમાં સ્થાન મેળવી ચૂક્યા છે.